15મી ઓગસ્ટ 2025 આઝાદીના 79મા સ્વાતંત્રતા પર્વે નર્મદા જિલ્લો દેશભક્તિના રંગમાં રંગાઈ ગયો હતો. તિલકવાડા સ્થિત શ્રી કે એમ શાહ હાઈસ્કૂલના મેદાનમાં યોજાયેલી જિલ્લા કક્ષાની ઉજવણીમાં જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી અને શિસ્તબદ્ધ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ જિલ્લાવાસીઓને સંબોધતા સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે જિલ્લાના નાગરિકોને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છાઓ પાઠવી કહ્યું હતું કે જિલ્લાની પ્રગતિ ઉત્તરોત્તર થઈ રહી છે અને વિશ્વ ફલક ઉપર જિલ્લાનું નામ રોશન થાય તેવા સૌ સાથે મળી પ્રયાસ કરીએ તેવી નેમ વ્યક્ત કરી હતી. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગર પર્યટન વિકાસના કારણે નર્મદા જિલ્લો દેશ વિદેશમાં પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. જ્યાં સ્થાનિક લોકોને રોજગારી પૂરી પાડવાના આશયથી રાજ્ય સરકારશ્રીની હોમસ્ટે યોજના હેઠળ કુલ 89 લાભાર્થીઓને રૂપિયા 4.5 લાખ પ્રતિ યુનિટ દીઠ સહાય પેટે કુલ રૂપિયા 400 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. સ્વસહાય જૂથો અને પિંક રિક્ષા જેવી યોજનાઓ દ્વારા મહિલા સ્વાવલંબન વધારાયું છે. યુવાનો માટે કૌશલ્ય વિકાસ તાલીમ અને સ્ટાર્ટઅપ સહાયથી રોજગારીના નવા વિકલ્પો ઊભા કરવામાં આવી રહ્યા છે. આદિજાતિ વિસ્તારમાં વસતા વિદ્યાર્થીઓના શિક્ષણની રાજ્ય સરકાર સતત ચિંતા કરી રહી છે. શિક્ષણ સહિત તમામ ક્ષેત્રે વિકાસ અવિરત ચાલુ રહે તેવા ધ્યેય સાથે GUJARAT સરકાર સારું ભણો અને સારું જીવન જીવોના મંત્ર સાથે કાર્ય કરતી રહી છે. નર્મદા જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તે માટે જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં 3 પંચાયત દીઠ ક્લસ્ટર મુજબ ચાલુ વર્ષે 1608 તાલીમો યોજી 16,833 ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માહિતગાર કરવામાં આવ્યા છે. પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મમાં ચાલુ વર્ષે 26ના વધારા સાથે 123 જેટલા મોડલ ફાર્મ જિલ્લામાં તૈયાર થનાર છે. પ્રાકૃતિક ખેતી કર્યા બાદ તેની ઉપજની વેચાણ વ્યવસ્થા માટે હાલમાં જિલ્લામાં 4 કાયમી વેચાણ કેન્દ્રો અને 8 હંગામી વેચાણ કેન્દ્રો કાર્યરત છે. વધુ વેચાણ કેન્દ્રો સ્થાપવા માટે પ્રયત્નો ચાલુ છે. ગુણવત્તાસભર પ્રાકૃતિક શાકભાજી ઉપલબ્ધ કરાવી રહ્યા છે. દુધાળા પશુઓ રાખી ડેરી કાર્ય દ્વારા પરિવારોને દૂધ વેચીને વધારાની આવક મેળવી રહ્યા છે. આપ સૌના પરિશ્રમથી આપણે પ્રાકૃતિક ખેતીના ક્ષેત્રમાં નર્મદા જિલ્લામાં ઊંચી સિદ્ધિ હાંસલ કરી શકીશું તેવો મને વિશ્વાસ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ખેડૂત કુટુંબોને વાર્ષિક રૂપિયા 6000ની સહાય ડીબીટીના માધ્યમથી તેમના ખાતામાં સીધી રકમ જમા કરવામાં આવી છે. આ ઉજવણી દરમિયાન તિલકવાડા તાલુકાની 5 શાળાઓના બાળકોએ દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમે આવનાર બાળકોને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. તેમજ જિલ્લાના વિવિધ વિભાગો દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરનાર તેમજ વિવિધ ક્ષેત્રોમાં આગળ આવનાર 63 જેટલા કર્મયોગીઓને પ્રમાણપત્રો આપી સન્માનિત કરાયા હતા. પોલીસ વિભાગની ટીમ દ્વારા વોલી ફાયરિંગ હર્ષધ્વનિનું સુંદર નિદર્શન કરવામાં આવ્યું હતું. આ વેળાએ તિલકવાડા તાલુકાના વિકાસ માટે જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે રૂપિયા 25 લાખનો ચેક મામલતદાર શ્રી આર્યને અર્પણ કરાયો હતો. કાર્યક્રમ બાદ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત કાર્યક્રમ સ્થળે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
79મી સ્વતંત્ર દિવસની જે ઉજવણી તિલકવાડા મુકામે કરવામાં આવી છે, જેમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. દરેક શાળાઓએ પોતાની સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી. તેમજ આ જિલ્લાની અંદર વિવિધ ક્ષેત્રોમાં, જેવું કે આરોગ્ય ક્ષેત્ર, ખેતીવાડી ક્ષેત્ર, શિક્ષણ, આંગણવાડી તેમજ અન્ય બાબતોમાં જેણે જેણે સારી કામગીરી કરી છે એને આજે પ્રશસ્તિપત્ર, એવોર્ડ અને શિલ્ડ પણ આપવામાં આવ્યા છે. જેના પાછળનો એક જ આશય છે કે આવા પવિત્ર દિવસે આપણા કર્મચારીઓનું, આપણા અધિકારીઓનું જો સન્માન કરવામાં આવે તો મોટિવેટ થાય અને ખૂબ સારી કામગીરી કરીને આપણા જિલ્લાને અગ્રેસર બનાવે. આપણો જિલ્લો ઘણી બધી બાબતોમાં અગ્રેસર છે. જે એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ તરીકે આપણે જે સમગ્ર GUJARAT ની અંદર ખૂબ સારી કામગીરી કરીને નંબર મેળવ્યો છે, એવી જ રીતના આગામી દિવસોમાં પણ આપણે 100% ગ્રાન્ટનો સારામાં સારો વિકાસ કરી અને નર્મદાને વિકસિત નર્મદા તરીકે લઈ જવા માટે પદાધિકારીશ્રીથી લઈને અધિકારીશ્રીથી લઈને પ્રજાજનો શિરમોર પર છે અને મને આશા છે કે આ આપણો નર્મદા જિલ્લો ખૂબ પ્રગતિના પંથે આગળ વધશે. Thank you.
આજે 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે તિલકવાડા ગામમાં થઈ અને આમાં જિલ્લામાંથી અસંખ્ય સંખ્યામાં સર્વે પ્રજાજનોએ આ સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગ લીધો છે. શાળાઓ દ્વારા ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ભારત દેશ પ્રત્યેની રાષ્ટ્રભાવના જાગૃત થાય એવા કૃતિઓ રજૂ કરી. એમાં વિદ્યાર્થીઓએ પોતાનો જે હર્ષોલ્લાસ અને જે ઉર્જાથી એ કૃતિઓ રજૂ કરી એ ખરેખર અભિનંદનને પાત્ર છે. સર્વે પ્રજાજનો જોડાયા છે, સાથે વિવિધ વિભાગમાં કામ કરતા સર્વે કર્મચારીઓ જેવા કે આંગણવાડી છે, ડૉક્ટર છે, સરપંચશ્રીઓ છે અને સાથે સાથે પોલીસ વિભાગમાં કામ કરતા, શિક્ષણ વિભાગમાં કામ કરતા જે અધિકારીઓ છે એમને પણ એમની ઉત્કૃષ્ટ કામગીરીને આજે અહીંયા એક પુરસ્કૃત કરવામાં આવી છે. અને એમના દ્વારા જે કામગીરી છે એ કામગીરીને દ્વારા પણ સામાજિક ક્ષેત્રમાં સંકળાયેલા લોકોએ પણ જે કામગીરી કરી છે, જેવી રીતના કે ભાઈ પ્લાસ્ટિક મુક્ત નર્મદા જિલ્લો બનાવવો, સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીમાં પણ બ્લડ ડોનેશન અને બ્લડ આપવા માટેની જે ઉત્કૃષ્ટ કામગીરી થઈ રહેલી છે, તો આ બધી કામગીરીઓમાં પણ એમને ખૂબ જ સારી રીતે એમને પુરસ્કૃત કરવામાં આવ્યા. અને આમ નર્મદા જિલ્લામાં જે રીતના વિકાસના કામો થઈ રહ્યા છે એ ખૂબ જ અગ્રેસર રીતે આગળ રીતે વધી રહ્યા છે, સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છે અને નર્મદા જિલ્લો પ્રગતિના પંથે ખૂબ જ સફળતાપૂર્વક આગળ વધી રહ્યો છે. ત્યારે નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનોને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનારા દિવસમાં નર્મદા જિલ્લો નંબર 1 બની રહે અને નર્મદા જિલ્લાનો જે ગૌરવશાળી ઇતિહાસ છે, ઇતિહાસ પણ સર્વે લોકોએ જાણે, સમજે અને આ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં સર્વે લોકોએ જે ભાગ લીધો છે, સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.